તો વાત કરીએ જોટાણાની, તો જોટાણાના જે ધનાલી ગામે જે માખીઓના ત્રાસથી લોકો પરેશાન થયા છે, ત્યારે મરઘા કેન્દ્રના કારણે માખીઓનો મધપૂડો કરે છે હેરાન. ત્યારે ઘરમાં, આંગણામાં અને જ્યાં જુઓ ત્યાં માખીઓનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોને માખીઓના ત્રાસથી રાહત આપવા માટે જે માંગ ઉઠી છે, ત્યારે માખી મચ્છરના જે કારણે લોકોનું જીવન પણ વેરણ શરણ બની ગયું છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં અસંખ્ય જે માખીઓ જોવા મળી રહી છે, જ્યાં માખીઓના ગુણગુણાટથી જે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યાં જોટાણાના ધનલી ગામ છે ત્યાંની આ ઘટના. ત્યારે મરઘા કેન્દ્ર છે, મરઘા કેન્દ્રના કારણે અસંખ્ય માખીઓ આવી પહોંચતી હોય છે અને જેના કારણે જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
તકલીફ તો એવી સાહેબ પડી રહી છે કે ના પૂછે વાત. આજે 10 દિવસથી ઘરે હું જતો નથી માસીઓના ત્રાસથી, અને ખાવામાં પણ માખી આવે છે, ઊંઘવા પણ દેતી નથી, રાતમાં પણ ઊંઘવા નથી દેતી. એટલો બધો અમને શ્રમ પડી રહ્યો છે અત્યારે. તો 10 દિવસથી હું ખાવા પણ ઘેર રાત દિવસમાં બેસતો નથી, રાતમાં ખાઉં છું.
પોલ્ટ્રી ફાર્મના હિસાબે મરણ વધારે થયું છે, એના હિસાબે માખીનું ઉત્પાદન વધારે થયું છે. તો શું છે, આખા ગામની અંદર માખીનો બહુ ત્રાસ છે. કોઈ ખાઈ નથી શકતું, કોઈ બહાર નથી નીકળી શકતું, એ રીતે બહુ તકલીફના ઘર થયા છે. પંચાયતમાં અમે જાણ કરી, પણ પંચાયત દ્વારા કોઈ આપણને રિસ્પોન્સ આપતા નથી. તો હવે આરોગ્યમાં કંઈક તમે પ્રોસેસ કરો, તમે કંઈક નિરાકરણ લાવી.